લડો, આપણે મગફળી આપણું કામ થઈ ગયું છે. કપૂરજી મગફળી હારી છે, પણ જીભ મારી નાલી છે. મને તો લાગે વહીને મગફળી ખાશે ને તો પેટમાં દુખવાનું છે મારો. કપૂરજી દરવાજો પણ ચો બનાવ્યો લોખંડનો છે, મારા હાથે બનાવ્યો એવો દરવાજો બનાવ્યો કપૂરજી. અમે અહીંયા તો આ લોટ છે, અહીંયા શું ફરક પડે હવે? પણ મારો આમ થોડોક લોભિયો લાગે મને તો.
કાકા, આપણે મગફળી વિશે ગાડી બીજી લાવી તો હાર ના હોત.
ગાડે વળી તારે લ્યા, તાર માસીને આવે, તાર માની આવે, બધી મગફળી આવી ગઈ હતી થોડી થોડી, સબ આપણે ખાતા અમે.
આવા કપડા ક્યાંથી લાયા છે?
આ તો લાજ પેલી માનવતાની દિવાલ છે ને એટલે ઈ રી તમને ના ફેરવા પુલમાં પુલ ન્યા છે.
જો કર. એ ભયા, ઉભો રે, ઉભો રે. પેલી લાલ બત્તી આવે રી ભયા.
એટલે હવે કોક માથા ઉપર ઉપાડવા જ છે.
લ્યા મારા આ તમે ભિખારી જેવા થયા મારા આવડા રે ભિખારી.
એ ગરીબોની દુઆ લાગશે. હાલો કોક મારા બાપલે હાલો.
બોલો, કુચી ખાવા નહીં, શું હાલો? લા લાગશે. બોલો બોલો.
નહીં ખબર ના પડે.
આવા તમારા શરીર પાડા પાડા તો શરીર છે, તમે શરમ આવે છે? મજૂરી કરો, કાળી મજૂરી તો કોઈ ભાષો કોક
આડા બાડો છે આ તો બદડો.
નહીં હાલે.
ભીખ માંગો છો મારા વડા.
આ નેઠ માગી માગી ખોવા જઈએ છે, શેઠ ને એમ કરે છે તું.
ના, રેડી કેવું પડે.
આ તારું શરીર તો જોઈ, પાડા તો તારું શરીર છે પાડા જેવું. કોઈ મજૂરી કર, કાળી મજૂરી અમારી ઘોડ હોય.
તમારા પાસે માજી માજી
એ આખી વાત.
બસ એ ભીખ
નહીં, તમારા પાસે માજી માજી નહીં ખાતા, બજારમાં માજી માજી ખવા છે, એમાં આવું પેટ થયું છે.
હોવે.
બજારમાં શું કહું, મજૂરી કરો એટલે ચારસો રૂપિયા મજૂરી થાય કડિયા કોમ ને તારે.
કોઈ નહીં હાલતું.
બસ માજી માજી ખાવું છે.
આ શું માજીને લાવ્યું તો તમે?
આ તમે કહેશો બરોબર તમારું લાવી
શું છે પણ કહો તો ખરી.
મગફળી એ.
એટલે મગફળી છે. આમાં તો સંપલ નહીં ઠકાણે નહીં જુઓ.
એ તું ભણ, તારી ભણવાની ઉંમર છે, તું આ ભીખમત બા કોઈના વાજે હવે તું ભણવા જા કાયમ હવે.
બીક અમારા તો લીધે
લેડ હવે આપણે છોકરા આપણે મોડું થાય.
તારા બાનું શું થાય?
આ ભિખારી કોઈ આપણને આ દાડા લેડ આ સેલ લેશે આપણા પાસેથી ચડ.
એ શેઠ હાલો,
હાલો,
શું જોવે છે?
મગફળી હાલો કે થોડી.
મગફળી જોવે છે.
ઓય માર ભાઈ જીવવાનો ઘરે ઊંઘ્યો છે.
તમે લાવી તો
મેં જ માજી લાવી છે.
ક્યાં નહીં ક્યાં નહીં હશે? મને ખાલી એડ્રેસ આલજો.
એડ્રેસ જુઓ તમારે.
ઓવે.
ઓય
એડ્રેસ આ જો આ ગલી છે રેડી, ગલી સીધો છે રેડી આવવાનું.
હા, બરોબર.
પછી એક કપૂરજી ઘર આવશે, બે માળનું છે કપૂરજીની.
કપૂરજી. ઓવે, નામ કપૂરજી એમ ને?
ઓય તમારે મગફળી ખાવી હોય ને એને થોડું કામ કરવું પડે.
બરોબર. હા,
મગફળી આ છે તમારે.
એવું એમ ને?
ઓય આમ થોડા છે લોભડા પાછા.
એવું એમ ને?
ઓય આ તો ભિખારી છે, તમને તો વધારે હાલ છે.
એવું એમ ને?
અમે નેટ લાવી છે.
તો તમે જો કરી અને તો અમે અહીંયા જાઓ.
હા સારું, તમે જાઓ હો.
હા ના, હા, તમે બાળ સાહેબ
લેડો ભયા. શેઠે મારો તો દરવાજો સારો બનાવ્યો. લેટ ભયા.
આને જોકો નહીં તો બાળો શું કીધું તો આપણે લપુજી કીધું કપૂરજી.
ઓવે ઓવે હેરે જો કપૂરજી કપૂરજી કપૂરજી. આ નોટ પડી લખવા કોમ આવશે. લ્યો.
ફોન લખી કહેવાનું કે અમને ઓલી આલ્યા સો રૂપિયા ને.
નોટ મિલ લે ભાઈ. શેઠ, ઓ શેઠ, શેઠ નું મારું બાઈક કેવું છે?
શેઠ.
શેઠ,
લાગતા નહીં. એ ભાઈ ભાઈ
શેઠ,
ભાઈ તબેલા બાદ કઈ ગયા.
એ શેઠ, અરે અરે,
આવો
હા, કોની વાત વખમ
આવો આવો.
શું કરો છો?
કરજો.
વાને ભૂખું હરખું હરું ચેરા વાટતા હતા એટલે
શું કરો છો? તો હમણાં આવો હેડો તાર.
આવો રા ક્યાં ગામના?
અમે
અમે તો અમારું ગામ જ નહીં,
હા, એટલે આ તો ભિખારી છે.
બંગાળાથી ખાડીથી આયા.
શું ખાડી?
બંગાળાની ખાડી.
બંગાળી નહીં એમ?
ઓય,
કેમ આવ્યા હતા?
ફરતા ફરતા આયા અમે.
અમે અમાર થોડું કોમ આયા હતા.
ઘણા શેઠે મિલ્યા?
હે ચિયા શેઠ,
શેઠે મિલ્યા? ના ના, તમે શેઠે નહીં મિલ્યા. બોલો બોલો, ચમ આવ્યા કહો.
અમારે થોડું કોમ પડ્યું તમારું
હમ શું કામ પડ્યું તું?
ને કોમમાં એવું હતું મારું બેટું,
અચ્છા ભાઈ, બે તો નહીં લ્યા.
બે
નહીં બે કીધો.
એને મસા છે મસા.
નહીં બે કરતો મસ્ત છે.
ઓવા મસા. ના ના, મસા છે શેઠ, રહેવા જો.
નહીં બે કે એને એવું છે જ
નહીં બે એમ?
ઓય
બેસતો જ નહીં
હાથ લેતા હું બે.
બેહો.
ચમ આયા તા કહો ગોઠી?
અમે અમાર થોડો કોમથી આયા હતા.
કોમથી આયા હતા એમ?
ઓય,
કોમ ધંધો શું કરો બટી?
અમે આ ભીખ માજી માજી ખો છો
હા, ભિખારી ભિખારી છે એમ?
તો કા કોણ છે તાર
તો ભિખારી તો તાર યાર,
એટલે આ ઉપર ઉપર શોર્ટ નાખવા છે મને શોર્ટ.
ભિખારી તો યાર.
હે હા, લ્યો કશું.
ઓય ભિખારી તો
હા, કશું વાંધો નહીં.
વાત કો.
ઢેર નહીં લા, ભિખારી તો ભિખારી.
શેઠે તો એના વહુને સંભળ પહેર્યા છે
ઓય લે,
હા હા હા, ત્યાં શું હમણાં ભરાય છે એટલે આવો સંપૂર્ણ પહેરો તો.
હા
એમ ને
તમે તો તું મગફળી વાવી છે
ના, મગફળી તો નહીં ભાઈ.
નહીં ભાઈ?
ના
ભાઈ તો થોડા ઘણી તો હશે જ.
ના ના, બટાકા.
થોડા ઘણી. આ શેઠ યાર મગફળી દર વર્ષે વાવે જ છે.
આપણે એ તો સો બસો બોલી થતી છે.
ના ના, લા બટાકા બટ ના લા બટાકા વાય હવે બટાકા.
ઓય
બટાકા વાયા
ઓય,
શેઠ તમારે ડોશી જઈ ગયા
એ તો જ્યાં છે માવા.
મળવા ગયા તો હળવાણે ગયા તક શું?
ઓય ના, એ સંપલ નવો લાવે છે પહેરીને જો.
એટલે એને જૂના સંપલ તમે પહેર્યા એમ ને?
તો તમે એને પહેર્યો
ઓવા હારું પહેરવાનું
ના રેડી રેડી.
મસ્ત લાગ્યો શેઠ. એમ શેઠ રેડી છે આમ.
રેડી ને મસ્ત.
હા, શેઠે
તમે સંજોગી બક્સર પહેરવો પડે એમ ને?
ના ના,
શેઠ આ તમારે ભિખારીની દુઆ લાગશે, થોડી મગફળી હાલો. આમ શું કરો છો તમે?
જો હાડા ઘરે માર ભાઈ કોઈ ના પૂંછડું નહીં હવે.
શેઠ તો જેકેટ ની બેકેટ ફરે ને આપણે ઠરે ઠંડી ના આવા.
ઓય ઠંડી કેવી લાગે?
મગફળી જોતી હોય ને મગફળી તો હા છે, તમે વેણી લેજો, જેટલી વેણી એટલી છૂટતા આવી તમને. જો માથા મગફળી નહીં, મેં કાલ રાતોરાત ભરાઈ દીધી.
એમ તો આગળ સત્તર દાણા મળ્યા હતા, અહીંયા એમ કીધું કે ખેતરમાં વેણી તો ખેતરમાં
હું હવે
ચડાવો ઘરે આપણે
કોણ વેણે?
એમને મારી કહાની છે.
થોડો ઘરે તો પરા.
હા
મારા આઢો આવ્યો હતો ને, એ આઢો એ એકદમ ખતરનાક હતો.
એવું એમ?
બે કટા લઈને જો, બે કટા તાર મેં કીધું કે તને આલતો નહીં.
અમદાવાદની. હાર તો વેણવી તો આ પડી છે તાર વેણી દો તો.
તો ભિખારી તો હાલો.
ભલે આ બધું ભરાઈ દીધું, જે પૈસા નહીં આયા, શું પૈસા આયા હોત તો પૈસા આલી જત તમને યાર.
અરે એના કા પેલા રહ્યા ને પેલા કમસીજી અંદર પેલા કેટલા હતા ને?
પચાસ રૂપિયા પોટલી ના હાલો તો હવે છેલ્લે.
હમણાં સપટા.
એ હા, મારું એસબી જાજપરા, હા.